તો વડીયાની કન્યા વિદ્યાલયમાં સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો, જ્યાં અમૃતબેન હીરાચંદ કન્યા જે વિદ્યાલય છે તે કાર્યક્રમ યોજાયો હતો. તો પોલીસ તંત્ર દ્વારા આયોજિત સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જ્યાં સ્વરક્ષણ માટે 15 દિવસની ટ્રેનિંગનું કરવામાં આવ્યું હતું આયોજન. તો જુડો, કરાટે જેવા સ્વરક્ષણના દાવપેચ પોલીસે શીખવ્યા, જ્યાં 250 જેટલી દીકરીઓને સ્વરક્ષણ માટેની ટ્રેનિંગ લીધી હતી.
amreli જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટીનું સંરક્ષણની તાલીમ દીકરીઓને amreli જિલ્લાના વડિયા તાલુકાની સ્કૂલ શ્રી અહી કન્યા વિદ્યાલય વડિયાની દીકરીઓને છેલ્લા ઘણા દિવસો થયા હું પોતાનો સ્વ બચાવ, દીકરીઓ પોતાનો સ્વ બચાવ કેવી રીતે કરે તેની ટ્રેનિંગ આપી રહ્યો છું, જેમાં જુડો, કરાટે, લાઠીદાવ, ચૂની દાવ and self defence and hand free movement આવી ઘણી બધી એક્ટિવિટીઓ જિલ્લાના એસપી સર અને મારી સંસ્થા સર્વિડોર ઇન્કોર્પોરેશન વડોદરાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મને આ વર્ક કરવાનો મોકો આપ્યો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.
આ અનેક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં બાળકો લગત, મહિલાઓ લગત અને સિનિયર સિટીઝન લગત કાર્યક્રમો થાય છે, જેમાં વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સ એટલે કરાટેની તાલીમ પીએસઆઈ શ્રી કે કે વડોદરા સરનું મોનિટરિંગ રહે છે સતત આના ઉપર અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. જય હિન્દ.
અમારી શાળામાં દીકરીઓ માટે અને દીકરીઓ માટે ચાલતી શાળામાં દીકરીઓને ઉપયોગી થાય એવી સુરક્ષા સેતુ અંતર્ગત વડિયા પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુના કાર્યક્રમ અંતર્ગત આ જુડો કરાટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારી 250 દીકરીઓમાં હોશભેર ભાગ લઈ બહુ સારો એનો પ્રતિસાદ મળ્યો છે. જિલ્લા કક્ષાએ પણ અમે નંબર લઈ આવ્યા છીએ અને આ તાલીમ છે એ બહેનો માટે ખૂબ જ અગત્યની છે. મુશ્કેલીના સમયે એ પોતાના સ્વરક્ષણ માટે પોતાની જાતને બચાવી શકે અને અન્યને પણ બચાવવા માટે ઉપયોગી થાય એવો આ પ્રોગ્રામ દરેક શાળાઓમાં ફરજિયાત શીખવવો જોઈએ.
Thank you sir.
અમારો કાર્યક્રમ છે સ્વરક્ષણ. સ્વરક્ષણ એટલે કે દીકરીઓને પોતાની જાત, કોઈ ગુંડાઓ કે કોઈ એવા લોકો, કોઈ એ રીતના લોકો હોય કે જે દીકરીઓ સામે લડત કરે કે એવું કંઈ કરે, તો એની સામે દીકરીઓને કેવી રીતે એની સામે લડત આપવી અને એ બધી આ કાર્યક્રમની અંદર અમે લોકો શીખી રહ્યા છીએ. જો કોઈ ગુંડાઓ દીકરીઓને પાછળથી કોઈ જબરજસ્તી કરે કે પછી આગળથી કોઈ ગળું પકડે કે કોઈ લડત કરે કે એને કોઈ પંચ મારે કે કદાચ પાટું મારે કે કોઈ લાકડીથી લોકો લડત કરે, કોઈ ગુંડાઓ જો મારવા આવતા હોય તો એને રોકવા કઈ રીતે, એ પણ અમે આ કાર્યક્રમની અંદર શીખ્યા છીએ અને આ કાર્યક્રમ અમારા સ્વરક્ષણ માટે ખૂબ જ.